મિત્રો, આ લસણનું શાક ખાઈ લીધું તો સાચે મોઢામાં પાણી આવી જશે. તો ચાલો આજે બનાવીએ આપણે આખા લસણનું શાક. સૌપ્રથમ ચૂલા પર પાટિયું મૂકીને એમાં પાણી નાખશું અને કાઠું મૂકશું. પછી આપણું લસણ નાખશું અને સરખી રીતે બફાવા દઈશું. પછી ટમેટું અને ડુંગળીને ખમણી લઈશું, સાથે ચવાણુંને પણ ખાંડી લઈશું અને લસણ અને મરચાંને પણ ખાંડી લઈશું. અને આપણું લસણ બફાઈને તૈયાર થઈ ગયું. પછી ચૂલા પર પાટિયું મૂકીને એમાં તેલ, જીરું અને હિંગનો વઘાર કરશું. પછી લસણ મરચાંની પેસ્ટ અને ડુંગળી નાખીને સરખી રીતે પકાવી લઈશું. ડુંગળી પાકી જાય પછી આપણે ખમણેલું ટમેટું નાખશું અને સરખી રીતે પકાવી લઈશું. ગ્રેવી પાકી જાય પછી એમાં હળદર, ગરમ મસાલો, ધાણા જીરું, મીઠું અને કશ્મીરી લાલ મરચું નાખીને સરખી રીતે હલાવી લઈશું. પછી ચવાણુંનું ભૂકું અને પાણી નાખીને ઉકળવા દઈશું. શાક પાકી જાય પછી આપણે લસણને નાખશું અને બે મિનિટ પકાવી લઈશું અને ધાણા નાખશું અને બની ગયું આપણું દેશી ચૂલા પર આખા લસણનું શાક. જો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. અને હવે દેશી ચૂલા પર કઈ રેસીપી બનાવું કોમેન્ટ કરતા જાજો.